ગુજરાતમાં રખડતા શ્વાનનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. સુરતમાં શ્વાનના ત્રાસથી હાહાકાર મચ્યો છે. બાળક પર શ્વાનના ટોળાએ હુમલો કર્યો હોવાની ઘટના બની છે. ઉમરગામ વિસ્તારમાં અગિયાર વર્ષના બાળક પર શ્વાનના ટોળાએ હુમલો કર્યો હતો. પંદરથી વીસ બચકા ભરતા બાળકને ગંભીર ઈજા પહોંચી હતી. બાળક શાળાએ જઈ રહ્યું હતું તે દરમિયાન જ બાળકને ફરતે ફરતે છ થી સાત જેટલા હિંસક બનેલા શ્વાનોએ હુમલો કર્યો હતો, જેથી બાળકને પગથી લઈને માથાના ભાગ સુધી શ્વાનોએ બચકા ભરી લીધા હતા. જેથી બાળક ઈજાગ્રસ્ત થયાની જાણ માતા પિતાને થતાં તેઓ દોડી આવ્યા હતા. બાદમાં હોસ્પિટલ બાળકને લઈ જવામાં આવ્યું હતું. શ્વાનના આતંકના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું છે. મનપાની ટીમ શ્વાન પકડવા માટે પહોંચી હતી. પાંત્રીસથી વધુ શ્વાન પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી.